અને ટીમ નંબર પાંચ છે કલ્પના ચાવલા. સૌથી પહેલા આપણે આ જે સાયન્સ ક્વિઝ છે ને, એમાં ચાર રાઉન્ડ છે. કેટલા રાઉન્ડ છે? ચાર. પહેલા રાઉન્ડમાં તમને દરેક ટીમને પાંચ પાંચ પ્રશ્નો પૂછવાના છે. જો સાચો જવાબ પડશે તો તમારે પાંચ ગુણ તમને એના મળશે. જે ટીમને પ્રશ્નનો સાચો જવાબ આવડશે તો એને તમને પાંચ ગુણ મળશે, બરાબર? તો હવે આપણે આપણી ક્વિઝ ચાલુ કરીએ છીએ. ટીમ નંબર એક રેડી? પ્રશ્ન નંબર એક, સાચા જવાબ માટે પાંચ ગુણ અને સમય તમારો ત્રીસ સેકન્ડ, એટલે ત્રીસ સેકન્ડ નોંધવો પડશે, બરાબર ને? ત્રીસ સેકન્ડમાં જ જવાબ આપવાનો છે, એટલે અડધી મિનિટમાં જ. સમજ પડી ગઈ? એટલે ફટાફટ તમે તૈયારી રાખજો.
ચલો, પેલા પ્રશ્નો પૂછો પછી ચાલુ કરવાનું.
ઓકે, પછી ચાલુ. હા, પહેલા પ્રશ્ન સાંભળવા દેવાનો, પછી. ઓકે, ચલો. પ્રશ્ન પ્રશ્ન નંબર એક, ટીમ નંબર એક માટે, કીડી કરડે ત્યારે આપણા શરીરમાં કયો એસિડ દાખલ થાય છે? સાચો જવાબ, પાંચ ગુણ. નંબર બે પ્રશ્ન, જઠરનો આકાર અંગ્રેજીના કયા અક્ષર જેવો છે? સાચો જવાબ, પાંચ ગુણ. ત્રીજો પ્રશ્ન, ખાવાના સોડાનું રાસાયણિક નામ શું છે?
ખાવાનું સોડા. ના, આમાં
સમય આશાબેન કહેશે, માઇનસ નથી.
હાઇડ્રોક્સાઇડ.
ખોટો જવાબ, ગુણ નહીં કપાય પણ ખોટો જવાબ, ઝીરો. ચોથો પ્રશ્ન, કયા રંગની વસ્તુ ઉષ્માનું શોષણ સૌથી વધુ પ્રમાણમાં કરે છે?
કાળા.
સાચો જવાબ, પાંચ ગુણ. પ્રશ્ન નંબર પાંચ, અળસિયું શાના દ્વારા શ્વસન કરે છે?
ત્વચા.
સાચો જવાબ. ઓકે, સ્કોર પછી તમને જણાવીશું. ટીમ નંબર બે, ગ્રંથિ કઈ છે? બોલો. સાચો જવાબ, પાંચ ગુણ. તમારે બોલી જવાનું, ઊભું નહીં રહેવાનું. બીજો પ્રશ્ન, અમીબા ખોરાકના કણને શાના વડે પકડે છે?
ખોટા પગ.
સાચો જવાબ. ત્રીજો પ્રશ્ન, તંદુરસ્ત મનુષ્યના શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? સાચો જવાબ, પાંચ ગુણ. પ્રશ્ન નંબર ચાર, થર્મોમીટરમાં કયા પ્રવાહીનો ઉપયોગ થાય છે? સાચો જવાબ. અને હવે છેલ્લો પાંચમો પ્રશ્ન, મીઠાનું રાસાયણિક નામ શું છે? N A C L. એ એ એમને રાસાયણિક નામ બોલો. એ સૂત્ર છે, હવે રાસાયણિક નામ કીધું છે મેં. N A C L ને શું કહેવાય?
યાદ કરો.
Sodium hydroxide.
ખોટો જવાબ, સોડિયમ ક્લોરાઇડ. ઓકે, ચલો પ્રશ્ન નંબર એક. પ્રશ્ન નંબર એક તમારા માટે, વનસ્પતિના પર્ણમાં આવેલા નાના છિદ્રોને શું કહે છે?
પર્ણરંધ્ર.
સાચો જવાબ. પ્રશ્ન નંબર બે, મનુષ્યના પાચન તંત્રમાં આવેલો સૌથી લાંબો અવયવ કોણ છે?
નાનું આંતરડું.
સાચો જવાબ. પ્રશ્ન નંબર ત્રણ, તપેલીમાં ગરમ કરવા મૂકેલું દૂધ ઉષ્મા સંચરણની કઈ રીતથી ગરમ થાય છે?
સરસ પ્રશ્ન છે ભાઈ.
પ્રશ્ન ટાઈમ શરૂ થઈ ગયો છે. પ્રશ્ન ના સમજાય તો ફરી બોલું છું. તપેલીમાં ગરમ કરવા મૂકેલું દૂધ ઉષ્મા સંચરણની કઈ રીતથી ગરમ થાય છે?
ત્રણ રીતો. હિન્ટ ના આપો.
કોઈ માર્ગદર્શન નહીં મળે. ફટાફટ બોલો, સેકન્ડ પૂરી થઈ જશે. ઉષ્માનયન સાચો જવાબ. ચલો પ્રશ્ન નંબર ચાર, લીંબુમાં કયો એસિડ રહેલો છે? સાચો જવાબ. નંબર પ્રશ્ન નંબર પાંચ અને છેલ્લો, પાણીનું અણુસૂત્ર જણાવો.
H two.
સાચો જવાબ. પાંચે પાંચ. પ્રશ્ન નંબર એક માટે રેડી. વનસ્પતિ શ્વસનમાં કયા વાયુનો ઉપયોગ કરે છે?
Oxygen.
સાચો જવાબ. નંબર બે, તમારે સફરજનને બટકું ભરવું છે તો તમે કયા દાંતનો ઉપયોગ કરશો
દ્રાક્ષીદાન.
બટકું ભરવા માટે?
છેદકદાન.
સાચો જવાબ. પ્રશ્ન નંબર ત્રણ, અમીબામાં ખોરાકનું પાચન શામાં થાય છે?
અન્નધાનીમાં.
સાચો જવાબ. પ્રશ્ન નંબર ચાર, ક્લિનિકલ થર્મોમીટર કયા ગાળાનું તાપમાન માપી શકે છે? ગાળો, તાપમાનનો ગાળો.
બેતાલીસ અંશ સેલ્સિયસ, પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ.
સાચો જવાબ. અને પ્રશ્ન નંબર પાંચ, દ્રાક્ષમાંથી કયો એસિડ મળે છે? દ્રાક્ષ.
બરાબર, દ્રાક્ષમાંથી.
Lactic acid.
ખોટો જવાબ, ટાર્ટરિક એસિડ. ઓકે, પ્રશ્ન નંબર એક, વનસ્પતિની ખોરાક બનાવવાની ક્રિયા કયા નામે ઓળખાય છે?
પ્રકાશ સંશ્લેષણ.
સાચો જવાબ. પ્રશ્ન નંબર બે, પાચન તંત્રના કયા અવયવમાં ખોરાકનું કાર્બોદિત, પ્રોટીન અને ચરબીનું પાચન થઈ જાય છે? કયા અવયવમાં? બોલો જવાબ.
મોટું આંતરડું.
ખોટો જવાબ, નાનું આંતરડું આવે. પ્રશ્ન નંબર ત્રણ, ગેસ પર મૂકેલી તપેલીમાં રહેલો ચમચો ઉષ્મા સંચરણની કઈ રીતથી ગરમ થાય છે? ચમચો.
સાચો જવાબ. પ્રશ્ન નંબર ચાર, કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં રહેલા બેક્ટેરિયા કયા નામથી ઓળખાય છે? સાચો જવાબ. પ્રશ્ન નંબર પાંચ, જઠરમાં ઉત્પન્ન થતા એસિડનું નામ જણાવો.
આમાં પાસિંગ નહીં જોયું.
કોઈ પાસિંગ નહીં આમાં. પાસિંગ
બોલવા દો.
બીજા બીજા કોઈ વોટ ના લાવ. ચલો, દસ સેકન્ડ, અગિયાર સેકન્ડ,
પાચનની શરૂઆત જ ત્યાંથી થાય ભાઈ.
પંદર,
સાતમા વાળા
અઢાર,
સાતમાના લીધા છે પહેલા રાઉન્ડમાં.
પચીસ second, finish.
Okay, time up. H C L hydrochloric acid.
પ્રાપ્ત થાય છે વીસ ગુણ. વિક્રમ સારાભાઈને પ્રાપ્ત થાય છે વીસ ગુણ. સુનીતા વિલિયમ સૌથી વધારે ગુણ સાથે પચીસ ગુણ. હોમી ભાભાને પણ વીસ ગુણ અને કલ્પના ચાવલાને પંદર ગુણ પ્રાપ્ત થાય છે. જોરદાર તાળીઓ ભાઈ.
ચલો, બરાબર. અને ત્રણ ટીમો સરખી સરખી છે અને ટીમ નંબર પાંચ થોડીક પાછળ છે, એટલે મહેનત કરવાની હવે તમારે. રાઉન્ડ બે માં જે એનું નામ છે ચિઠ્ઠી ઉપાડ રાઉન્ડ, એટલે અહીંયા પંદર બાસ્કેટમાં મેં પંદર ચિઠ્ઠીઓ બનાવી છે. દરેક ટીમને ત્રણ ચિઠ્ઠી ઉપાડવાની છે. ત્રણ ચિઠ્ઠી ઉપાડ્યા પછી ચિઠ્ઠી ખોલી એનો પ્રશ્ન વાંચીને ત્રીસ સેકન્ડમાં જવાબ આપવાનો છે. જો એ ટીમ જવાબ નહીં આપી શકે તો એનો પ્રશ્ન બીજા ટીમને પાસ થશે. ઓકે, જે ટીમ સાચો જવાબ આપશે, જે ઉપાડે છે,
જવાબ આપવા ઓલે ત્રીસ સેકન્ડ મળશે.
હા, બધાને ભેગા ડિસ્કશન કરી લેવાનું.
ના, બધાને ભેગા.
ટીમ એટલે ટીમ, ટીમ એટલે ટીમ. તમે કોઈ એક જ કહી દો કે આ જવાબ આપશે એમ. ટીમમાં શું હોય?
એક એક ચિઠ્ઠી ઉપડાઈએ ને એવું કરીએ.
આ તો એક એક ઉપાડીએ, બરાબર? ઓકે, પણ તમારે ત્રણ ચિઠ્ઠી ઉપાડવાની. જો તમારી ટીમની ચિઠ્ઠી આવી, તમે સાચો જવાબ આપ્યો તો દસ ગુણ, પણ એ ચિઠ્ઠી જો પાસ થઈ અને બીજા ટીમે જો સાચો જવાબ આપ્યો તો એના પ્લસ પાંચ ગુણ. ઓકે, સમજાઈ ગયું? પહેલા મને કહો, રાઉન્ડમાં સમજાઈ ગયું? જોડે જવાની એક ચિઠ્ઠી ઉપાડી દે એટલે વાંચશે. હું જો અહીંયા ટીમ નંબર એક પાસે જા પહેલા. ચલો, એક ચિઠ્ઠી ઉપાડો તમે, આમાંથી એક ચિઠ્ઠી ઉપાડો કોઈ પણ. ઓકે, લાવો, ચલો ખોલો. પ્રશ્ન વાંચું છું, સમય શરૂ થશે. કઈ ફૂગ ખોરાકમાં વપરાય છે?
મશરૂમ.
ઓકે, સાચો જવાબ. ચલો બીજા, આ ચિઠ્ઠી હવે પેલી થાળીમાં મૂકવી પડશે. લાવજે બેટા, પકડજે, પેલી થાળી લાય. લાવ. ઝડપનું સૂત્ર જણાવો. સાચો જવાબ. અહીંયા લાય બેટા, એક થાળી લઈને ઊભી રહેજે, એમાં મૂકતી જવું આ, એટલે એના ફરી ના જાય.
લાવ. સ્ટાર્ચની કસોટી માટે વપરાતા દ્રાવણનું નામ જણાવો.
કાર્બોદિત.
ખોટો જવાબ. હવે એ પાસ થશે આમને. તમારે સ્ટાર્ચની કસોટી માટે વપરાતા દ્રાવણનું નામ.
આયોડિન.
સાચો જવાબ. આમને પ્લસ પાંચ મળશે અને આમના ઝીરો. ચલો, તમારી ચિઠ્ઠી ઉપાડો. વાહનોના સાઈડ ગ્લાસ તરીકે શું વપરાય છે?
Side mirror.
ના.
કયો અરીસો? એટલે કહેવાનો મતલબ કયો અરીસો વપરાય છે?
બહિર્ગોળ.
સાચો જવાબ. ચલો, હવે અહીંયા
ભાઈ, તમારે નહીં કરવાનું. હાલ નહીં આવશે કોક વખત, એક વખત તમને પાસ થશે.
વાહનોમાં અંતર માપવા માટે શું વપરાય છે? અંતર માપવા માટે શું હોય વાહનોમાં? દરેક વાહનોમાં અંતર માપવા માટે શું હોય? જે સાધન વપરાય એને આપણે શું કહીએ છીએ?
હોય છે ને અંદર સાધને.
ત્રીસ સેકન્ડમાં પાસ થઈ જશે પ્રશ્ન.
સ્પીડોમીટર.
ખોટો જવાબ. ચલો, અહીંયા આવ્યો. વાહનોમાં અંતર માપવા માટે શું વપરાય છે?
ઓડોમીટર.
સાચો જવાબ. આમના પ્લસ પાંચ. ચલો, હવે ઉપાડો. આ જાય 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 ભાઈ, જાઓ, તારે ઊભું રહેવું પડશે. ચલો, હા રે પકડ. ચલો, એક ચિઠ્ઠી બીજી ઉપાડો તમારી. હા હા હા.
બધાના જવાબો સાંભળવા બધા.
કીટાહારી વનસ્પતિનું નામ જણાવો.
કળશ.
સાચો જવાબ. પેલી બાજુ જતા રહો ટીમ. મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન થતું હોય એવી વનસ્પતિ કઈ? મૂળ દ્વારા.
વિચારો વિચારો.
સમય થાય એટલે કહેજો બેન, પાસ થશે પ્રશ્ન. મૂળ દ્વારા, મૂળ દ્વારા આપણે ઉગાડતા હોઈએ, એના
વીસ સેકન્ડ.
બીજ ના હોય પણ મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન થતું હોય.
ગુલાબ.
ખોટો જવાબ. ચલો, મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન, મૂળ દ્વારા સક્કરિયું. સાચો જવાબ, સાચો જવાબ.
વાહ ભાઈ વાહ, ચલો.
ચલો, ઉપાડો ચિઠ્ઠી તમારી. હૃદયના ધબકારા માપવાનું સાધન કયું છે?
ચાલ નહીં, તમારે પાસ થાય છે.
એ હવે હાલ બોલતા નહીં.
કાર્ડિયોગ્રાફ.
ખોટો જવાબ. ધબકારા.
સ્ટેથોસ્કોપ.
સાચો જવાબ. એમની ચિઠ્ઠી.
રુધિરનો લાલ રંગ શાને આભારી છે? રક્તકણો તો બરાબર છે, પણ રક્ત એની અંદર શું છે એવું? એવું નહીં, પહેલા એમના ત્રીસ સેકન્ડ થવા દેવાના.
ટાઈમ લો બેટા, તમે ઉતાવળ ના કરશો જવાબ આપવામાં.
ત્રીસ સેકન્ડ થાય પછી વાત. ટાઈમ લો, ઉતાવળ ના કરો.
કોઈ ત્રીસ સેકન્ડની મર્યાદા તો છે, એટલું તો વિચાર.
રક્તકણો તો લાલ રંગના કણ છે, પણ એ શેના કારણે છે લાલ રંગ? થોડીક માર્ગદર્શન આપી, બાકી આમ અપાય નહીં.
હિમોગ્લોબિન.
સાચો જવાબ. ચલો અહીંયા આવી જાઓ, ઉપાડો. પરોપજીવી વનસ્પતિનું નામ જણાવો. સાચો જવાબ. ચલો આ બાજુ આવી જાઓ. હજુ એક એક છે ને આપણે, આ તો મૂકો અહીંયા, પણ હવે એક એક આવશે બધાને. આ પકડજે બેટા, હું લઉં પછી. ચલો ઉપાડો. રુધિર ગંઠાવાની ક્રિયામાં કોણ મદદ કરે છે?
લાકડો.
સાચો જવાબ. પુખ્ત વયની વનસ પુખ્ત વયની વ્યક્તિ એક દિવસમાં આશરે કેટલા મૂત્રનો ત્યાગ કરે છે?
એક પોઈન્ટ આઠ લીટર.
હજુ કંઈક ખૂટે છે.
ત્રીસ સેકન્ડની મર્યાદામાં વિચાર.
વિચારો.
પણ સાહેબ, આ તો સરેરાશ હોય ને.
સરેરાશ હોય ને પણ આ તો. ચલો પચીસ સેકન્ડ, છવ્વીસ, સત્યાવીસ,
એક પોઈન્ટ પાંચ લીટર.
ખોટો જવાબ. ચલો બોલો અડો.
પૂરો ટાઈમ.
પુખ્ત વયની વ્યક્તિ એક દિવસમાં આશરે કેટલા મૂત્રનો ત્યાગ કરે છે?
ના, આમાં નહીં.
સાહેબ, આગળવાળા વિચારી રાખો.
ચલો પછી તો હા,
ના આવડતો તો પાસ કરો બેટા, નહીં આવડતો તો પાસ કરી દો.
એક થી દોઢ.
ખોટો જવાબ,
એક પોઈન્ટ નવ.
ખોટો જવાબ,
એક પોઈન્ટ આઠ.
ખોટો જવાબ. થોડા નજીક, એક થી એક પોઈન્ટ આઠ લીટર વચ્ચે એવો ના.
એક પોઈન્ટ પાંચ લીટર.
હવે બધાના પૂત પૂરા થઈ ગયા.
એક થી એક પોઈન્ટ આઠ લીટર.
ના પડે હવે, હવે પાસ નહીં થાય હો.
ઓકે, ચલો ફિનિશ.
હવે પાસ ના થાય, તમારો જ પ્રશ્ન હતો ને.
કશો વાંધો નહીં, પણ હવે નહીં થાય રહ્યો પાસ. બરાબર,
પ્રશ્ન ક્લિયર.
ક્લિયર. ચલો હડો, હવે આ તમારું આવ્યું ને. નાના આંતરડાના શરૂઆતના ભાગને શું કહે છે?
બહુ ઈઝી પ્રશ્ન છે.
બધા ઈઝી છે અને છતાંય તમે ગોથા ખાઓ છો.
અંગ્રેજીમાં નામ કહું તો આવડે? નહીં આવડે.
અરે અંગ્રેજી તો નહીં આવડે એમને ગુજરાતી.
તોય તોય ના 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 બોલાય, ના બોલાય બેન.
અરે પણ ખાલી ક્યાં કહી દીધું પણ તારે શું કિલો
ચલો એ ચોવીસ ચોવીસ સેકન્ડ, પચીસ. ચલો ટાઈમ અપ.
ટાઈમ પૂરો. ચલો, વેરી ગુડ, સાચો જવાબ, પાંચ ગુણ. ચલો, એમની ચિઠ્ઠી ઉપાડવાની. વાહનોમાં ઝડપ માપવા માટે શું વપરાય? સાચો જવાબ ભારતીબેન, સાચો જવાબ. અને લાસ્ટ
સ્પીડોમીટર.
સ્પીડોમીટર. હું કહું છું પછી બધા જવાબ. શરીરનું રોગો સામે રક્ષણ કોણ કરે છે? સાચો જવાબ. ચલો, રાઉન્ડ નંબર બે ખતમ થાય છે. સ્કોર જાણીએ ભારતીબેન પાસેથી.
પાંત્રીસ ગુણ વિક્રમ સારાભાઈ ટીમને પ્રાપ્ત થાય છે દસ ગુણ. સુનીતા વિલિયમ્સ જે પ્રથમ રાઉન્ડમાં ઉચ્ચ લેવલે હતા, અહીંયા જીરો ગુણ પ્રાપ્ત કરે છે. મહેનત કરો ભાઈ. હોમી ભાભા ટીમ પ્રાપ્ત કરે છે સૌથી હાઈએસ્ટ પચાસ ગુણ અને કલ્પના ચાવલા ટીમને પ્રાપ્ત થાય છે વીસ ગુણ.
ઓકે, કઈ ગભરાવાની જરૂર નથી, હજુ બે રાઉન્ડ બાકી છે અને બે રાઉન્ડમાં તમે બધું જ રિઝલ્ટ ઉલટાઈ શકો છો, બરાબર?
બરાબર.
ચલો, હવે તમને રાઉન્ડ નંબર
પેલો કરી દો.
હવે બધા હવે બધા ધ્યાનથી સાંભળો રાઉન્ડ નંબર ત્રણ વિશે. રાઉન્ડ નંબર ત્રણમાં તમને ક્વેશ્ચન પેપર આપવામાં આવશે, પ્રશ્ન પત્ર. એ ભારત અવાજ બંધ.
તમે અવાજ બંધ કરો તો એમને મજા આવે.
તો પત્ર આપવામાં આવશે, ટીમ વાઇઝ એક પ્રશ્નપત્ર. તમારે મિનિટ દસ પ્રશ્નો છે. એ પ્રશ્નપત્રમાં કેટલા પ્રશ્નો છે? દસ. મિનિટ હશે ત્રણ મિનિટ. ત્રણ મિનિટમાં તમારે પ્રશ્નપત્ર ફિલઅપ કરી દેવાનું છે. ખાલી એક જ શબ્દમાં જવાબ લખજો, આખા વાક્યમાં લખવાની જરૂર છે નહીં, ફક્ત શબ્દ. ઓકે, ખબર પડી ગઈ? એક શબ્દમાં આપું છું, પછી તમારે વેચાઈ જાય પછી ત્રણ મિનિટનો સમય શરૂ થશે. મારે પ્રિન્ટ કાઢેલી જ આપું ને તમને બધા. કેમ આવું આવ્યું છે? આ વાત અચ્છા અચ્છા આયા છે,
બધા સાથે આપો તો બધા સમય સરખો મળે, કારણ કે
એટલે બધાને પાછી હવે ગણીએ ને, હવે ગણીએ પછી આપ્યા પછી
પેલા લોકો વાંચવા માંડે, આમ આમને ઓછો ટાઈમ મળે.
એક મિનિટ લાગે બેન આગી પાછી. એ તો લેવામાં એવું જ થશે ને.
ચલો
દેખાય છે ને? પેલા એમ કહો, થોડીક આછી પ્રિન્ટ આવી છે ને. કૌશિકભાઈ ક્યાં ગયા?
અરે વંચાય છે તમને?
હા, તો મેં ડાર્ક લખ્યું છે, ખબર નહીં આછી કેમ આવી.
તમે એક કામ કરીએ, એક એક વાર પ્રશ્ન
પ્રશ્નો તો એક જ છે, બધાને એક સરખા.
વાંચવા દો.
ઓકે, ચલો, તમને પહેલો પ્રશ્ન જુઓ, હું વાંચી લઉં છું.
રવિ પાક માટેનો સમયગાળો વંચાય છે? અંદર ક્લીન જોઈ લો. સૂક્ષ્મ જીવોને જોવા માટે કયા સાધનનો ઉપયોગ વંચાય છે? આથવણની ક્રિયા દરમિયાન કયો વાયુ ઉત્પન્ન થાય છે? શીતળાની રસીના શોધક. કોલસાને સળગાવતા કયો વાયુ ઉત્પન્ન થાય છે? દુનિયામાં સૌપ્રથમ તેલનો કૂવો કયા દેશમાં ખોદવામાં આવ્યો? જંગલમાં લાગતી આગને શું કહે છે? સીએનજી નું પૂરું નામ. એચઆઈવી વાયરસથી કયો રોગ થાય છે? અને તમારું દફતર ઉચકવા માટે તમે કયું બળ વાપરો છો? ઓકે, ચલો પ્રશ્નો સમજાઈ ગયા? બધા ઈઝી છે, મેં કોઈ ભારે મૂક્યા જ નથી. હવે લખવાનો છે. કેટલા પ્રશ્નો છે? દસ. દસ પ્રશ્નો હું બોલું છું. જેનો પહેલું ડસ્ટર ફટકારશે એને જવાબ આપવાની. હા, પણ સાંભળી લો, ખાલી સૂચના આપું છું, સમજાવું છું. જે પહેલું ડસ્ટર ઠપકારશે એના એને આપણે પ્રશ્નનો જવાબ પૂછી. જો ખોટો પડશે તો માઇનસ પાંચ ગુણ, સાચો પડશે તો દસ ગુણ. પણ જો તમે ડસ્ટર ફટકાર્યું અને છતાંય જવાબ ના આપી શક્યા તો માઇનસ પાંચ ગુણ થઈ જશે તમારા. એટલે જો આવડતો હોય તો જ ડસ્ટર ઠપકારજો, પાસ બાસ નહીં થાય. જે ખોટો જવાબ આવશે એના માઇનસ પાંચ ગુણ થઈ જશે. સમજણ પડી ગઈ?
દરેકની બેન્ચ ઉપર એક જ ડસ્ટર છે ને, તો પેલી નાખું ડસ્ટર આમે ના કરી દેવાનું
અરે ચલો, કોની ડસ્ટર બાકી?
આઈ ગયા, આઈ ગયા.
કોઈને આવડે તો.
એક આવી ગયું, તારા આવી ગયું, બે આવી ગયું.
વચ્ચે મૂકો ડસ્ટર બકા હાથ.
વચ્ચે મૂકો અને ના લીડર ને આપી દો જે બોલી શકે એવા.
બીજા કોઈને આવડતું હોય તો
હા,
એ તો એનો ઈશારો કરવાનો ને બેન.
તોય વાર તોય વાર
એક જણના હાથમાં જ રાખવું પડશે. અમે ત્યાં ગયા હતા ને આરબીઆઈ માં, એમાં એક જ જણ ઉપર આમ બટન રખાવડાવતા. બે જણમાં તો ના થાય, કન્ફ્યુઝન થઈ જાય તમને.
વચ્ચે મૂકો ને તો તરત હાથમાં લઈ બગાડો.
સ્ટાર્ટ કરાડો, હું જોઉં.
ઓકે, સ્ટાર્ટ થાય છે આપણો છેલ્લો રાઉન્ડ, બઝર રાઉન્ડ. પ્રશ્ન નંબર એક, પેન્સિલમાં કઈ અધાતુ વપરાય છે?
કોઈ નહીં, મને આવું
બહુ કઈ ટાઈમ નહીં આપું તમને.
માઇનસ
ના, માઇનસ જે ઠપકારશે ને ખોટો બોલશે ને એના માઇનસ, એ તો મેં કહી દીધું.
આવ સહેલું હો.
ઓકે, ચલો પ્રશ્ન
આમાં કોઈ આન્સર જ નહીં આપે તો ક્યાં ફાયદો?
પ્રશ્ન નંબર બે, કારણ કે બહુ ટાઈમ નહીં તમને એટલો બધો થોડો આપું, અડધો કલાક. કયા રોગના દર્દીઓ ગળ્યા પદાર્થો ખાવાનું ટાળે છે? સાચો જવાબ દસ ગુણ. ચલો ત્રીજો, પ્રથમ ભારતીય મહિલા અવકાશ યાત્રી કોણ હતા? આ બાજુ.
કલ્પના ચાવલા.
સાચો જવાબ દસ ગુણ.
બસ બસ, એ તાળી પાડી બંધ કરી દે.
ઓકે,
અરે તાળીઓ હાથ ના પાડ.
વાહ ભાઈ વાહ. ચલો ઓકે, પ્રશ્ન નંબર ચાર, વિદ્યુત બલ્બની શોધ કોણે કરી? સાચો જવાબ, દસ ગુણ. ચલો નવો પ્રશ્ન, વનસ્પતિ કઈ ક્રિયા દરમિયાન ઓક્સિજન વાયુ મુક્ત કરે છે?
પ્રકાશ સંશ્લેષણ.
સાચો જવાબ, દસ ગુણ. એક જ વાર વગાડવાનું, બે વાર નહીં, તો કન્ફ્યુઝન થશે બધાને. પાંચ પ્રશ્નો પૂરા થઈ ગયા, પાંચ બાકી છે. જીતવાની તક હજુ પણ તમારી પાસે છે. ઓકે, પ્રશ્ન નંબર છ, તૈલી પદાર્થમાંથી આહારનો કયો ઘટક મળે છે?
આવશે એનું.
સાચો જવાબ, દસ ગુણ.
આવું ના આવડે.
પ્રશ્ન પ્રશ્ન નંબર સાત, હોકા યંત્રમાં કયું ચુંબક વપરાય છે? સાચો જવાબ, દસ ગુણ. બરાબર છે ને તમારે? ચાલે? ઓકે, ચલો પ્રશ્ન નંબર આઠ, કોણ લાલ લિટમસ ને ભૂરું બનાવે છે? આ બાજુ.
લાલ લિટમસ પત્ર.
ના, આવું નહીં ચાલે વિધિ, જો નહીં ચાલે. ચલો કોઈનો બેઝ બનાવે પણ જતો રહે.
માઇનસ ફાઈવ
પ્રશ્ન માઇનસ ફાઈવ કરો, નહીં ચાલે, એ વસ્તુ ના ચાલે. તમે ડસ્ટર ઠપકારો એટલે તમને આવડતું હોય, મગજ તમારું સક્રિય જ હોવું જોઈએ. ચલો પ્રશ્ન નંબર નવ, હવામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ? સાચો જવાબ, દસ ગુણ. અને છેલ્લો લાસ્ટ પ્રશ્ન, બે ચુંબકના અસમાન ધ્રુવો નજીક લાવતા શું થાય? અસમાન ધ્રુવો નજીક લાવતા. સાચો જવાબ. ચલો હવે આ રાઉન્ડ નો સ્કોર કહેવાશે ને પછી ફાઇનલ સ્કોર જાહેર થશે. ત્યાં સુધી હજુ પેપર હજુ પેપર જાહેર થશે. આમ બધાને જાણવું છે ને?
ત્રીજા રાઉન્ડનું મૂલ્ય છે દસ ગુણ. સૌથી હાઈએસ્ટ સ્કોર વિક્રમ સારાભાઈ પ્રાપ્ત કરે છે ચાલીસ ગુણ.
તાળીઓ, તાળીઓ.
સુનિતા વિલિયમ્સ પ્રાપ્ત કરે છે વીસ ગુણ. હોમી ભાભા થોડું ડાઉન માર્કેટ, માઇનસ ફાઈવ ગુણ અને કલ્પના ચાવલાને મળે છે દસ ગુણ.
ચલો એક ક્લેપ. ઓકે, હવે આપણે ત્રીજા રાઉન્ડ નું રિઝલ્ટ જાહેર કરીશું થોડીક જ વારમાં, એટલે બધા શાંતિ.
શું કેવું છે તમને? શું લાગે છે? ઉભા રહો, ઉભા રહો બધા.
પણ પહેલા રાઉન્ડ ત્રણ નું આપી દો ને રિઝલ્ટ પછી.
એવું પાક્કું? ના ભાઈ,
વિક્રમ સારાભાઈ ઉપર છાપ છે બધા નીલા.
તું બોલો, કઈ ટીમ હશે? તમને ખબર હોવી જોઈએ, તમારે ધ્યાન રાખવું જોઈએ ને.
ગણ્યા છે ને તમે માર્ક્સ?
મમ્મી બાબા, સરસ. ચલો, બહુ બહુ સરસ પરિણામ આવ્યું છે ભાઈ, બધાએ બહુ સરસ પ્રયત્ન કર્યો, બરાબર. બાવન ગુણ સાથે પાંચમો નંબર પ્રાપ્ત કરે છે કલ્પના ચાવલા ટીમ. ભાઈ, એમના માટે જોરદાર તાળીઓ.
ચોથો નંબર ચોપન ગુણ પ્રાપ્ત કરે છે સુનીતા વિલિયમ. બસ ત્રણ. અને ત્રીજા નંબરે છે અબ્દુલ કલામ કલામ ટીમ એકોતેર ગુણ.
હવે બે ટીમ રહી છે.
બોલો, આમ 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 કરું, આમ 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 આમ, કોણ હશે?
બોલો, કોણ હશે હવે આપણે?
હોમી ભાભા.
હોમી ભાભા.
સરસ. ચલો, બંને ટીમ વચ્ચે જોરદાર રેસ. હોમી ભાભા ટીમ તોતેર ગુણ પ્રાપ્ત કરીને દ્વિતીય સ્થાન લે છે હોમી ભાભા ટીમ. જોરદાર તાળીઓ.
વાહ, પહેલો નંબર આવી ગયો.
અને આપણી વિજેતા ટીમ છે વિક્રમ. જોરદાર તાળીઓ. હવે
હા, આગળ આવી જાઓ, આગળ આવી જાઓ. ત્રણે ત્રણ માટે જોરદાર ક્લેપિંગ, ત્રણે ત્રણ.
ઓગણએંસી ગુણ મળ્યા છે. જો જોરદાર માટે.
ચલો,
હવે એક સરસ વસ્તુ કહું, અહીંયા અહીંયા આવતી રહે.
હા,
આવો અહીંયા. આમને ઓગણએંસી ગુણ પ્રાપ્ત થયા છે, આમને ઇઠ્ઠોતેર.
ઓગણએંશી. વાહ,
પણ પણ અહીંયા માઇનસ માર્કિંગ, એક પાંચ ગુણ ગયા ને, આમ તો બંને વચ્ચે એક જ ગુણનો તફાવત હતો, પણ એટલો બધો ક્યારે ઓવર કોન્ફિડન્સ નહીં લાવવાનો કે ના આવડતું હોય અને બોલીએ તો શું થાય?
જોર કોમ્પિટિશન. આ આ લગોલગ છે બે, પણ મને આનંદ થઈ ગયો, મને થયો.
માઇનસમાં હેડીએ. આવું થાય, માઇનસમાં હેડીએ. જ્યારે જવાબ આવડે ત્યારે જવાબ બોલવાનો.